નમસ્કાર, ગુજરાત મનોમંથન 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ જિલ્લાના દસકોઈ તાલુકામાં બારેજડી ગામ હદ વિસ્તારમાં ગેલાભાઈ ભરવાડ નામના ઈસમ દ્વારા ચાલતા લોખંડની ચીમનીવાળા બે ભઠ્ઠા ચલાવવામાં આવી રહ્યા છે. ભઠ્ઠા અને ઈંટવાળા તંત્રને દેખાતા નથી. વહીવટી તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી ક્યારે જાગશે? વહીવટી તંત્ર ક્યારે બંધ કરાવશે આવા લોખંડના ચીમનીવાળા ભઠ્ઠા? તંત્ર દ્વારા ગેરકાયદેસર ચાલતા ઈંટવાળાની શોધખોળ કરવામાં આવે તો ગેરકાયદેસર ચાલતા ઈંટવાળા પકડાય. ઈંટવાડામાં મજૂરી અર્થે આવેલા પરપ્રાંતિ મજૂરોની નોંધણી કરાવેલ છે કે કેમ, તેમજ મજૂરોને વીમા કવચ માલિક દ્વારા પૂરું પાડેલ છે કે કેમ, તેમજ જે જગ્યાએ ઈંટવાડું સ્થાપવામાં આવ્યું છે ત્યાંની મજૂરી સ્થાનિક પંચાયત તેમજ જે તે કચેરી પાસેથી મંજૂરી મેળવેલ છે કે કેમ, તેમજ સરકારી રેકર્ડ ઉપર ઈંટવાડાની નોંધણી કરાવેલ છે કે કેમ, તેની વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે તપાસ કરવામાં આવે અને ગેરકાયદેસર ચાલતા ઈંટવાડાના સંચાલકો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે કે નહીં તે હવે જોવાનું રહ્યું. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN 9.